મળતી માહિતી અનુસાર Bharuch જિલ્લાના Amod થી 4 કિલોમીટર દૂર Nahiyer ગામ નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે બ્રિજની દિવાલ સાથે car ધડાકાભેર ભટકાતા 2 લોકોના મોત નીપજ્યા હતા. પોલીસ સૂત્રો મુજબ Bharuch તરફથી આવતી Hyundai Venue car number GJ 06 PR 7797ના ચાલક સમીર કાસમ ઘાંચીનો સ્ટીયરિંગ પર કાબૂ ન રહેતા car Amod નજીક આવેલ બ્રિજની દિવાલ સાથે અથડાઈ હતી. આ અકસ્માત એટલો ભયંકર હતો કે કારમાં સવાર 4 લોકો પૈકી 2 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. માસર રોડના રહેવાસી મોહમ્મદ સૈફુદ્દીન મલેક અને નબીજી અસુરા ઘાંચીનું મોત નીપજતા સમગ્ર પંથકમાં ગમગીની પ્રસરી હતી. જ્યારે car ચાલક સમીર કાસમ ઘાંચી અને મોઇન અબ્દુલ મલેકને ગંભીર ઇજાના પગલે Amod ની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ Amod પોલીસે પણ અકસ્માતે 2 લોકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.